તો આજે અમારા શિવાંગભાઈના ઘરે દીકરીનો જન્મ થયો છે અને આજે છઠ્ઠી છે, તો મારા સિસ્ટર, મારા મમ્મી પપ્પા અને અમે બધા અહીંયા આગળ એન્જોય કરવા માટે છઠ્ઠીના સેલિબ્રેશન માટે આવ્યા છે.
જો પડી જાય પાણી છે.
આજે અમારી દીકરી કઈ રાશિ આવી છે એની?
ધન રાશિ આવી છે. દીકરાના ઘરે દીકરીનો જન્મ થયો છે, તો આજે લક્ષ્મીનો અવતાર અમારા ઘરે પધારી છે. અમને બહુ ખુશી છે એ વાતની. મારે બે દીકરા હતા અને મારી તમન્ના એવી હતી કે મારા દીકરાના ઘરે દીકરી જન્મે, તો આજે માતાજી મારી ઈચ્છા પૂરી કરી છે. અમે અનગઢ ગયેલા માતાજી મેલડીમાના મંદિરે અને ત્યાં માતાજીને પ્રાર્થના કરી, માતાજી તમે મારા ઘરે પધરામણી કરો.
ઓકે. હા.
તો માતાજીએ મા પધરામણી કરી, મા મેલડીએ મારા ઘરે પધાર્યા છે અને બહુ ખુશીની વાત છે. આજે આજે મેં અને મારા વાઈફે અને બધા અમારા આડોશી પાડોશી એ બધી સારો એવો સપોર્ટ કરી અને ખૂબ મહેનત કરી અને આજે સારી રીતે છઠ્ઠી ઉજવી છે. અને મારી મારી ભાણી ભાવનગરથી સ્પેશિયલ આવેલી અને બધાય આ નાની લક્ષ્મી માટે સારું સારું ગિફ્ટ લઈને આવેલા. અને આજે અમારા શાળા હસમુખભાઈ, એમના વાઈફ, અમારા જમાઈ, અમારી દીકરી બધાય પધાર્યા છે, એટલે અમને એને ખુશી છે. અમારો દીકરો વિડીયો ઉતારે છે એ સોહમભાઈ બારોટ.
કેવું તમને કેવું છે દીકરી આવી
ખુશી છે કે મારા ઘેર દીકરી આવી. કોકના ઘેર દીકરી આવે તો મને એમ થતું મારા ઘેર ક્યારે દીકરી આવશે.
તો માતાજી આપણી મનોકામના પણ પૂરી કરી છે.
મને એમ થયું કે આનો વિડીયો ઉતારે છે, હું મોબાઈલમાં કઈ રીતના ઉતારતો હશે, હવે ખ્યાલ.
હાય કર દે. દીદી કઈ છે? દીદી
એ પણ આને દવા દવા.
હા, તમારે શું કેવું છે દીકરી વિશે તમારી?
શું કહું ભાઈ, કઈ છે નહીં હજી તો એકદમ હું સિંક નહીં થતું કે છોકરી આવી છે. હજી થોડો મહિનો એકાદ નીકળશે કે અનુભવ થતા કે ના છોકરી આવી છે.
ચાર મહિના મોટા ભાઈ.
લઈ જાઓ.
દીદી કઈ છે બેટુ? દીદી કઈ છે? દીદી, દીદીનું વાલી વાલી કર દે, વાલી વાલી કર દે. હા, વેરી ગુડ.
આ સોમવાર જવાનું.
એક જશે, એકની એન્ટ્રી.
એક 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 એન્ટ્રી હે.
હા, અમારા મોટા ભાઈ.
હા, તમારું શું કેવું છે મોટા ભાઈ?
મોટા ભાઈ, તમારો કેવો, તમારો ભાગ કાયદેસર પડવાનો જ છે.
ના કે છે અહીંથી મૂક્યા હોય એમ તેમ.
એવું કે છે?
તારે એમને દીદી આ એવું કે છે, દીદી આ એવું બોલે.
ધ્યાના ધ્યાના કે ધ્યાના.
ધ્યાના એવું કે અમે લઈ જાઓ, લઈ જાઓ.
જ્યુસ જોઈએ છે.
મેં લઈ જાઉં છું આને.
ના.
તો કહેતો હતો ને તમારા છોકરીને એવું કહેતો હતો.
બબુ, દીદી દીદી લઈ જાય બબુ, દીદી લઈ જાય છે, લઈ જાય.
મેં લઈ જાઉં.
ના ના, કઈ જાય.
મેં લઈ જાઉં આપણા ઘરે.
હમ.
આપણા ઘરે.
લે બેટા, ઓય. હરેકના ઘરે એક દીકરી હોવી જ જોઈએ. આપણે કઈ બહાર જઈએ ને તો દીકરી આપણી ચિંતા કરે, એમ કે પપ્પા તમે જમ્યા, ગાડી શાંતિથી ચલાવજો, ટાઈમે જમી લેજો, ટાઈમે સૂઈ જજો. અને દીકરો હોય ને તો દીકરો શું કે ખબર છે? પપ્પા લેતા આવજો. તો કે શું? ખટારો. તમે ભલે ખટારામાં આવી જાઓ પણ મારી માટે ખટારો લેતા આવજો. આ દીકરામાં ને દીકરીમાં આ ફેર છે. એટલે હું તો કહું હરેકના ઘરે એક દીકરી હોવી જ જોઈએ. દીકરી હોય ને તો દીકરીને લાગણી થાય, માટે દીકરી એક હોવી જરૂરી છે. જય માતાજી, જય ચામુંડા.
ના ના, જ્યુસ પીએ છે.
જ્યુસ કે જ્યુસ કે
જ્યુસ પીવું છું કે તારો વિડીયો આવશે બાબુ, કે જ્યુસ જ્યુસ પીવું છું કે.
તો અમારા બારોડો પર માતાજીની એટલી તો કૃપા છે કે અમે માતાજીને રિક્વેસ્ટ કરીએ કે માં અમારે ત્યાં આવું થવું જોઈએ તો ચોક્કસથી થાય છે. એના ઉદાહરણ તમે જોઈ શકો છો. મારા ઘરે દીકરી આવી, મેં માતાજીને ચોટીલા ગયો હતો ને રિક્વેસ્ટ કરી હતી કે મારા ત્યાં દીકરી જ આવી જોઈએ. મારા સિસ્ટરના ત્યાં દીકરી આવી અને હવે શિવાંગભાઈના ત્યાં પણ દીકરીનો જન્મ થયો છે. અમે ઘરના બધા બહુ જ હેપી.
બોલો ચામુંડા.
તો આજે આવો કંઈ ખુશીનો માહોલ હતો. તો આવા ને આવા નેક્સ્ટ વિડીયો જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ. જય શ્રી રામ, રાધે રાધે.